આપણે મગજમાં રાખ્યું છે. હકીકતમાં સૌરાષ્ટ્રમાં બેસ્ટ ક્વોલિટીની અંજીર થાય છે. આપ મારા ફાર્મ ઉપર આવીને જોતા હશો, વિડીયો પણ જોતા હશો તો તમને ખ્યાલ આવશે. અને ડ્રાય પ્રોસેસ કર્યા પછી એની ડિમાન્ડ ત્રણ ગણી થઈ જાય છે. એટલે જે પાકેલું અંજીર છે તો થાય કે આપણે વેચવા ક્યાં જવું, આ પ્રશ્ન બધાને પ્રોબ્લેમ કરે છે. તો એના માટે આ મહત્વની શિબિર છે, કારણ કે વેચવાનો પ્રશ્ન, અંજીર વેચવા જવું એટલે સોનું વેચવું બરાબર છે. સોનું વેચવા જવામાં કઈ જાહેરાત કરવી પડે ખરી? કરવી પડે કોઈને? હવે અંજીર એટલે બેસ્ટ ફ્રૂટમાં ગણાય છે અને હેલ્થમાં પણ બેસ્ટ ગણાય છે. એ તમે યુટ્યુબમાં સર્ચ કરજો એટલે ખ્યાલ આવશે. અને અંજીર હવે ડોક્ટરો કોરોના પછી બધા દર્દીઓને, જેમ કે હાડકાના પેશન્ટ હોય કે પછી કફનાશક હોય કે કોઈને કફ થયો હોય, કોઈ પણ કોરોના થયો હોય, એ દરેક પેશન્ટોને અંજીર લખી દે કે અંજીર ખાવું જોઈએ. શા માટે ખાવું જોઈએ? કારણ કે કફનાશક છે, પછી શરીરમાં કેલ્શિયમ વધારે છે. આ ઘણા બધા બેનિફિટ છે, પણ અહીંયા હું તમને બધું નહીં કહી શકું, આપણે ટૂંકમાં લેવાનું છે. એટલે તો અંજીર પહેલા તો આપણા ઘરે એક એક બબે પાંચ પાંચ છોડવા વાવવા જોઈએ. આ અત્યારે તમારા અહીંથી સંકલ્પ કરીને જવાનો છે, ઓકે. અને પછી ખેતી તમે કરશો તો ખેતીમાં વેચવાની પ્રોબ્લેમ છે એ કોઈને સમસ્યા નથી, કારણ કે અંજીર આપણે અફઘાનથી આવે છે, આપણે અહીંયા પ્રોસેસ કરીએ છીએ. અત્યારે અમે અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છીએ અને વેચીએ છીએ અને સારામાં સારી ડિમાન્ડ છે. ડિમાન્ડ શા માટે છે કે આપણે ગુજરાતમાં કોઈ અંજીરની ખેતી કરી નથી અને આપણે કોઈ એમાં પ્રોડક્ટ બનાવી નથી, એટલે એની ડિમાન્ડ છે, કારણ કે બધાને નવું જ લાગે છે. અમે ઘણી જગ્યાએ એક્ઝિબિશનમાં જઈએ, સ્ટોલ પર પાકેલા અંજીર મૂકીએ ને તો સ્ટોલમાં બધા એમ કે આ શું ભાવ લીંબુ છે? અરે મેં કીધું આ અંજીર છે, લીંબુ નથી. તો ઘણા અંજીરને ઓળખતા નથી. પછી અમે એમને ટેસ્ટ કરાવીએ તો ટેસ્ટ કરાવીએ તો તો એ બહુ ખુશ થઈ જાય છે કે આવા અંજીર અમારે જોઈએ તો ક્યાં મળશે? તો પ્રશ્ન ત્યાં આવીને ઊભો રહી જાય છે કે ક્યાં મળશે? મને એ એમ કહે છે ક્યાં મળશે, અને ખેડૂતો મને એમ કહે છે કે ક્યાં અમારે વેચવા જવું. આ બે પ્રશ્નનું સોલ્યુશન અત્યારે કરવા માટે બોલાવ્યા છે. તમે જ્યાં વિસ્તારમાં જે ખેતી કરો એની સાથે સાથે થોડા થોડા છોડવા વાવો અને તમે માર્કેટ બનાવો. એટલે પાકેલા અંજીર તો તમારા એરિયામાં મળે. આ એક તો તમારા ખેડૂતો છે કે તમે કોઈ પણ ગામ હોય તો ગામ સુધી અંજીર નથી પહોંચતું, સિટી હોય તો સિટી સુધી નથી પહોંચતું, મેટ્રો સુધી, મેટ્રો સિટી સુધી અંજીર પહોંચે છે ખાલી. તો આના માટે આપણે સાથે મળીને મોટું માર્કેટ ઊભું કરવાનું છે. અને ખાસ કરીને આ અંજીર ખેતી શા માટે વાવવી જોઈએ ખેડૂતોને? એટલા માટે કે આ છ મહિનામાં ઉત્પાદન આપતી ખેતી છે. આપણે કપાસ વાવીએ અને કપાસ લઈએ એટલે કેટલો ટાઈમ લાગે? એટલો જ ટાઈમ અંજીર પાકમાં લાગે. કપાસ વાવી દો, અંજીર વાવી દો, અંજીરનો પાક આવે અને કપાસનો પાક પૂરો થાય, આ આ સમયમાં અંજીરની ખેતી એક પાકની પૂરી થઈ જાય છે. પણ કપાસ આપણે કાઢી નાખવાનો છે.
સમજ્યા? ત્રણ વાર વાવ્યા પછી એ કપાસ કાઢી નાખવાનો છે, પણ Anjir કાઢવાનું નથી. શા માટે? કારણ કે પાંત્રીસ વર્ષનો પાક છે અને ત્રણ વાર ઉત્પાદન આપે છે, ચોમાસું, શિયાળુ અને ઉનાળુ. તો આટલો સારો પાક છે તો ખેડૂતો કેમ કોઈ ધ્યાનમાં નથી લેતા? ઘણા બધા પ્રચાર યુટ્યુબમાં હું કરું છું અને લોકો મને ફોન બહુ આવે છે, પણ હવે મેં કીધું આ શિબિર ખેડૂતોને પર્સનલી આપણે માર્ગદર્શન આપીએ. તો ખેતી બધી બધી ફ્રૂટની થાય, બાગાયતી થાય, કોઈ પણ પાકની થાય, પણ આ ખેતી ખેડૂતોને સફળ કરશે, પ્રગતિશીલ ખેડૂતો બનશે અને રાષ્ટ્રને પણ આગળ લાવશે. આ એવી ખેતી છે. કારણ કે આપણે અફઘાનથી ખેતી થાય છે, તુર્કીથી ખેતી થાય છે, એ અહીંયા ડ્રાય પ્રોસેસ થઈને એ મોકલે છે અને આપણે ખાઈએ છીએ. તો આપણે અહીંયા શા માટે ન પકાવી શકીએ? અને મેઇન વાત તો આ છે કે તુર્કી આપણો મિત્ર દેશ નથી, આપણે એનું માલ લઈને ખાઈએ શા માટે? પ્રશ્ન આ એક બીજો કે રાષ્ટ્રને મજબૂત કરવું છે કે તુર્કીને મજબૂત કરવું છે, આ એક પહેલા નક્કી કરી લેવું જોઈએ ખેડૂતોને. તો આપણે આપણા જ રાષ્ટ્રની ખેતી આપણે આપણા સર્વજનોને ખવડાવીએ અને આપણે પ્રોપર રીતે કરીએ. અને અફઘાનથી Anjir આવે છે અને તુર્કીથી સિત્તેર ટકા Anjir આખા વર્લ્ડમાં જાય છે, એટલે સિત્તેર ટકાથી ઉપર એકલો દેશ તુર્કી એક્સપોર્ટ કરે છે. અને બીજું કે આપણે અંજીરની પ્રોડક્ટમાં બધી ઇમ્પોર્ટ થાય છે. અહીંયા આપણે જે પ્રોડક્ટ બનાવી છે એમાંથી ખાલી એક Anjir જામ જ આપણે બહાર થાય છે, પણ આપણા ગુજરાતમાં ક્યાંય મળતું નથી, મોલમાં પણ ક્યાંય મળતું નથી. દરેક શોપમાં કે મોટા મોલમાં આ એકેય પ્રોડક્ટ નથી મળતી. એટલે તમને માર્કેટની કોઈ સમસ્યા નથી. તમે કરશો એટલે તમે પહેલા તમારી પ્રોડક્ટ તમારી પ્રથમ, અને તમે જે ભાવ મારો ને એ ભાવમાં વેચાશે, આ મારી ગેરંટી. અમે પહેલા મધની ખાંડમાં બનાવેલી પ્રોડક્ટ છે, એટલે કે પહેલા શરૂઆતમાં બે હજાર વીસમાં અંજીરનો જામ બનાવ્યો હતો તો એ મેં ખાંડમાં બનાવ્યો હતો. પછી પ્રાકૃતિક હતું તો મને એવું થયું કે ખાંડમાં શા માટે આપણે આ કાઢી નાખો, ખાંડ આપણે જોઈએ જ નહીં. ભાઈ હવે અમે સાકર અને મધ યુઝ કરીએ છીએ, આઠ ટકા સાકર અને પચીસ ટકા મધ યુઝ કરીએ છીએ. અને મધે પ્યોર આપણા જે પ્રાકૃતિક પ્રગતિશીલ ખેડૂતમાં જે મધ ઉછેર કરે છે એમની પાસે જ આપણે ધ્રોલથી મધ લાવીએ છીએ અને આપણું જાણીતું મધ છે બધા માટે, બધા એમને ઓળખતા પણ હશે ધ્રોલવાળાનું મધ. તો આ મધ બહુ ખાવા માટે યોગ્ય છે અને આમાંથી આપણી જેટલી પ્રોડક્ટ બનેલી છે એ બધી મધમાં જ બનેલી છે. મધ છે, Anjir છે, તજ છે, અર્જુન છાલ છે, એલસી છે અને લીંબુ છે અને સાકર છે. આ એક Anjir જામમાં એટલી વસ્તુ આવે છે. હવે આજની તારીખમાં પ્રોબ્લેમ શું છે? મેં સર્વે કર્યું તો ઝાઝા પ્રોબ્લેમ હૃદય રોગના છે. છે કે નહીં? હાથ ઊંચા કરો. કોને કોને હૃદય રોગનો પ્રોબ્લેમ છે? હાથ ઊંચા કરો.
ઓકે, હવે કઈ વાંધો નહીં. જો બધાને પ્રોબ્લેમ નથી તો બહુ સારી વાત છે, નથી પણ હવે પ્રોબ્લેમ ન થાય એના માટે મધ, Anjir અને તજ અને અર્જુન છાલ આનો કાયમ યુઝ કરવો જોઈએ. ગમે એ રીતે મારું જામ ખાવ તોય ભલે, તમે તમારી રીતે લઈને કરો તો પણ ભલે, ગમે એ રીતે ખાવું જોઈએ જરાક પણ. બીજું, હવે ખેતીમાં પ્રશ્ન આવે છે કે આપણે એને પ્રોસેસ કેમ કરવી, કઈ રીતે કરવી, ક્યાં વેચવું, માર્કેટની પ્રોબ્લેમ આવે છે. તો સમજાવવું કે આપણે દસ છોડવા વાવ્યા કે સો છોડવા વાવ્યા કે બસો છોડવા વાવ્યા, આપણે અંજીરનો જામ અને મીઠાઈ તો બનાવી શકીએ, કોઈ પણ બનાવી શકે. પેંડા બનાવી શકતા હોય એ મીઠાઈ બનાવી શકે. અને જામ બનાવતા હું ટ્રેનિંગ આપું છું દરેક ખેડૂતોને, અને એ જાતે બનાવે, જાતે પોતાની બ્રાન્ડ નક્કી કરે અને પોતે જ પોતાના નામથી બ્રાન્ડથી વેચે. એટલે તમને માર્કેટ મળવામાં કોઈ પ્રોબ્લેમ નથી. હવે જો કોઈ બનાવી ન શકે અને નથી કરવું અને માલ વેચી દેવો છે તો એ વ્યવસ્થા આપણે કરેલી છે. તો કોઈ ખેડૂત એમ કે અમારે જામ નથી બનાવવું, તમે Anjir લઈ લેશો, તો પણ અમે એના માટે સહમત છીએ, અમે લઈ લઈએ છીએ. પણ અમે ખેડૂતોને શીખવાડવા માંગીએ છીએ કે તમે તમારી જાતે પ્રોડક્ટ બનાવો, તમે પોતે સેલ કરો અને માર્કેટ તમે પોતે ઊભું કરો. તમે વેપારીઓને પણ નહીં આપો. વેપારીઓ અમારી પાસે જામ માગે છે, મોલવાળા માગે છે, અમને કહે છે તમે ક્વોન્ટિટીમાં આપો, અમે લઈશું, અમે વેચશું. મેં કીધું એમ અમારે વેચવો નથી, અમારે અમારી જાતે રિટેલ માર્કેટમાં વેચવો છે. અને હું માર્કેટ મારા ચાર એકરનું ફાર્મ છે એ મારી જાતે જ હું સેલ કરી દઉં છું, કોઈને વેપારીને માલ આપતો નથી. પેલો આપણે સેલ થઈ જાય છે તો આપણે એને આપવાની જરૂર છે નહીં. હવે જો કોઈ પાસે સેલ ન થાય, કોઈ ખેડૂતે વાવ્યા છે અને સેલ ન કરી શકે તો એને પણ અમે મદદ કરવા રેડી છીએ. એટલે કોઈ મૂંઝાતા નહીં. પણ આપણે બનીને કામ કરવાનું છે, સાથે સાથે બધાને ગ્રુપમાં મળીને પણ આપણે વેપારી બનવાનું છે. સમજ્યા તમે? કારણ કે આજ સુધી જે કોઈ ખેડૂતોને મુશ્કેલી આવી છે કે આપણે માલ વેચવા ક્યાં જવું, તો સીધા હરાજીમાં શું ભાવ આવ્યો એ વેપારી નક્કી કરે. તમારે તો અહીંયા એને જોઈ રાખવાનું, જે ભાવ આવ્યો આંખ વિશે જે લઈ લઈ હાલતું થઈ જવાનું. અરે આપણો માલ છે, આપણે નક્કી ન કરીએ તો આપણે માલ દેવો શા માટે જોઈએ? ખેડૂતો પરેશાન ન્યા છે કે હવે હરાજીમાં જ આપણે જઈશું, આની માર્કેટ ક્યાં, આની પીઠ ક્યાં, આ જ પૂછે મને. તો ભાઈ આપણે કેદી વેપારી બનશું? તો આના માટે આપણે સાથે મળીને કામ કરવાનું છે.